તાજેતરમાં ગાંધીનગરમાં યોજાયેલી પાટીદાર સમાજની ચિંતન શિબિર વિશે તમે સાંભળ્યું જ હશે. લાગતું હતું કે આ બેઠક સમાજને એક મંચ પર લાવશે, પરંતુ થયું જ કંઈ ઉલટું. આ બેઠક પછી પાટીદાર સમાજમાં અંદરો અંદરના વિવાદો અને જૂથબંધી ફરી સપાટી પર આવી ગઈ છે. પાટીદાર સમાજમાં અંદરો અંદર જ બે ભાગલા પડ્યા છે. હવે આગળ જોવાનું રહેશે કે શું આ બંને ગ્રુપના લોકો મોટો વિવાદ ઊભો કરશે કે બધું શાંતિથી પતી જશે, અને જો લડાઈ થશે તો કોણ જીતશે? મિત્રો, શું છે પાટીદાર સમાજમાં ભાગલા પાડવાનું મુખ્ય કારણ અને શા માટે અંદરો અંદર લડી રહ્યા છે? તમે પણ આ પાછળનું સત્ય જાણવા માગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. સૌપ્રથમ આપણે જાણીશું કે આ બેઠક શા માટે યોજાઈ હતી. મિત્રો, ગાંધીનગરમાં પાટીદાર સમાજના આગેવાનો દ્વારા એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરનો મુખ્ય હેતુ સમાજને સ્પર્શતા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવાનો હતો, જેમ કે સામાજિક પ્રશ્નો, યુવાનોમાં વધી રહેલું ઓનલાઈન ગેમિંગનું વ્યસન, વ્યાજના વિષ ચક્રમાંથી મુક્તિ, દીકરીઓના લગ્નમાં માતા પિતાની ફરજિયાત સહી જેવા સંવેદનશીલ મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. આ સિવાય રાજકીય મુદ્દાઓ, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં પાટીદારો માટે દસ ટકા અનામતની માંગ, બિન અનામત આયોગના ચેરમેનની નિમણૂક જેવા રાજકીય મુદ્દાઓ પર પણ ચર્ચા અને વિમર્શ થયો હતો. લાગતું હતું કે આ બેઠક સમાજમાં સકારાત્મક સંદેશ આપશે, પરંતુ પછી થયો અસલી ખેલ શરૂ. મિત્રો, આ બેઠક પછી જે સૌથી મોટો વિવાદ ઊભો થયો છે તે છે આમંત્રણનો મુદ્દો. સૌથી પહેલો અને મોટો સવાલ એ ઊભો થયો કે હાર્દિક પટેલને આમંત્રણ કેમ નહીં? પાટીદાર અનામત આંદોલનનો ચહેરો રહેલા અને હાલ ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલને આ બેઠકમાં બોલાવવામાં આવ્યા જ ન હતા. બેઠક ચાલી રહી હતી ત્યારે જ હાર્દિકે પોતાના સોશિયલ મીડિયા પર આંદોલનની સફળતા અને પોતાના યોગદાન વિશે પોસ્ટ કરી, જેને ઘણા લોકોએ આ બેઠકના આયોજકો પર આડકતરા પ્રહારો તરીકે જોયા. શું આ કોઈની પર્સનલ અદાવત હતી કે પછી રાજકીય કિન્નાખોરી? માત્ર હાર્દિક જ નહીં, પરંતુ પાસના પૂર્વ કન્વીનર જયેશ પટેલને પણ આમંત્રણ ન મળતા તેમણે નારાજગી વ્યક્ત કરી. એટલું જ નહીં, શાંતિલાલ સોજિત્રા નામના એક પાટીદાર આગેવાને તો બેઠકમાં જ આ મુદ્દે હોબાળો મચાવ્યો અને ગુસ્સામાં બેઠક છોડીને બહાર નીકળી ગયા હતા. તેમનું કહેવું હતું કે જયેશ પટેલને ન બોલાવવા માટે એ સમાજ માટે યોગ્ય નથી. હવે આયોજકોનું કહેવું છે કે અમે કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલા કે ચૂંટાયેલા પ્રતિનિધિઓને આમંત્રણ નથી આપ્યું, પરંતુ અહીં પણ સવાલ ઊભા થયા કે જો એવું હતું તો પછી અલ્પેશ કથિરિયા અને રેશમા પટેલ જેવા નેતાઓ જેઓ રાજકીય પક્ષો સાથે સંકળાયેલા છે તેઓ બેઠકમાં કેવી રીતે હાજર રહ્યા? શું આ બેવડા ધોરણો ન હતા? મિત્રો, આ સમગ્ર ઘટના દર્શાવે છે કે પાટીદાર સમાજમાં હજુ પણ જૂના અનામત આંદોલન વખતથી ચાલી રહેલા મતભેદોને જૂથબંધી પૂર્ણપણે દૂર નથી થઈ. એક તરફ સમાજને એક કરવાનું બયાન અપાય છે તો બીજી તરફ આવા આમંત્રણને લગતા વિવાદો સપાટી પર આવે છે. શું આ ઘટનાઓ પાટીદાર સમાજમાં ફરી ભાગલા પાડશે? શું આગેવાનો સમાજને એક રાખવામાં નિષ્ફળ રહ્યા છે? આ સવાલો સમાજના ભવિષ્ય માટે ઘણા મહત્વના છે. તમારું શું માનવું છે? શું આ વિવાદો સમાજ માટે સારા છે કે ખરાબ? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો.